નમસ્કાર ગુજરાત, તાજા અને તહેવારને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં ઉત્તરાયણ પર્વ પર લાગ્યો પ્રતિબંધ. સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદો. હવે અહીં પતંગ ઉડાડવા પર લાગ્યો પ્રતિબંધ. ગુજરાત હાઈકોર્ટે દોરા પર પણ મૂક્યો પ્રતિબંધ. જાણી લો મિત્રો, નહીતર પોલીસ કરશે કડક કાર્યવાહી અને ખિસ્સા થશે ખાલી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલા તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સૌથી મોટા સમાચાર અને ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને કરી ટકોર. હાઈકોર્ટે ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ અટકાવવા માટે ગુજરાત સરકારને ટકોર કરી છે. એક અરજદારે જોખમી દોરી અને ચાઇનીઝ ટુક્કલ પર રોક લગાડવા હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. હાઈકોર્ટે લોકોના જીવ જોખમમાં ન મુકાય તેનું ધ્યાન રાખવા પણ રાજ્ય સરકારને ટકોર કરી છે. જાહેરમાં રંગાતી દોરી પર તપાસ કરવા ગુજરાત હાઈકોર્ટની સૂચના છે. ચાઇનીઝ દોરાના કારણે અનેક લોકોએ જીવ ગુમાવી બેઠા છે. જાણી લો મિત્રો, નહીતર ખિસ્સા થશે ખાલી. આવનારી 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. બજારમાં પૂરજોશમાં પતંગ અને દોરાનું વેચાણ થઈ રહ્યું છે. પતંગ અને દોરા તથા ટોપી, ચશ્મા સહિત મનોરંજન વસ્તુનું બજારમાં આગમન થઈ ગયું છે. વેપારી વર્તુળમાંથી જાણવા મળતી માહિતી મુજબ હાલ જામનગરની બજારમાં પતંગ અને તેને સંલગ્ન વસ્તુના ભાવમાં 15થી 20%નો ભાવ વધારો નોંધાયો છે. ઉત્તરાયણ નજીક આવતા પતંગનું વેચાણ હવે વધવા લાગ્યું છે. તો હવે પતંગ રસિયા જાણી લો, આ વર્ષે ઉત્તરાયણમાં કેવું રહેશે હવામાન? હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 12થી 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. મકર સંક્રાંતિના દિવસે પવન કેવો રહેશે તે અંગે તેમણે જણાવ્યું છે કે સવારે અમુક વિસ્તારમાં પવનની ગતિ મધ્યમ અથવા મધ્યમથી થોડી વધુ રહી શકે છે. રાજ્યમાં પવનની ગતિ 5થી 10 કિલોમીટરની આસપાસ રહેશે અને ઉત્તરાયણના દિવસે ઠંડી લાગશે. આ દિવસે પ્રતિ કલાકે 10થી 20 પ્રતિ કલાકે પવન ફૂંકાશે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું કે ઉત્તર પર્વતીય પ્રદેશમાં ઠંડા પવન ફૂંકાતા ઠંડી વધશે, જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં ઠંડી હવા ફૂંકાશે, જેના કારણે પવનના તોફાનો, કરા પડવા સહિતનો અનુભવ થઈ શકે છે. 12થી 18 જાન્યુઆરી સુધી ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. માટે ઉત્તરાયણ તહેવાર હવે બગડી શકે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પતંગબાજોને પતંગ ઉડાવવા આમંત્રિત કરવા માટે દર વર્ષે રાજ્યમાં આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. 11 જાન્યુઆરીએ અમદાવાદ ખાતે, 12 જાન્યુઆરીના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, રાજકોટ અને વડોદરામાં પતંગ ઉત્સવ યોજાશે. જ્યારે 13 જાન્યુઆરીના રોજ સુરત, શિવરાજપુર બીચ અને ધોરડોમાં આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, ઝડપથી જાણી લઈ અને જોડાઈ જજો.
હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, ચાઇનીઝ દોરી કે તુક્કલ તમને જોવા મળે તો કોલ કરજો આ નંબર પર. ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ કરવો પ્રતિબંધિત છે અને સજાપાત્ર ગુનો બને છે. રાજ્યમાં આવી જોખમીયુક્ત વસ્તુઓનું ઉત્પાદન, સંગ્રહ, વેચાણ કે ઉપયોગ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. જો તમને ચાઇનીઝ દોરી કે તુક્કલના વેચાણ કે ઉપયોગની માહિતી મળે તો તમે 100 નંબર કે 112 નંબર પર ડાયલ કરી શકો છો, તેમજ નજીકના પોલીસ સ્ટેશનને જઈને માહિતી પણ આપી શકો છો. ત્યારબાદ ઉત્તરાયણ પર્વને લઈને ગુજરાત હાઈકોર્ટના દોરી પર મૂક્યો કડક પ્રતિબંધનો હુકમ. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે ઉત્તરાયણના તહેવારમાં રાજ્યભરમાં કાચ પાયેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવા આદેશ કર્યો છે. સાથે જ ચાઇનીઝ દોરી અને નાયલોન દોરીના ઉપયોગ પર પણ પ્રતિબંધ મૂકવા હુકમ કર્યો છે. આ અંગે રાજ્ય સરકારે પણ હુકમ પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી છે અને 13 જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા કોર્ટમાં ખાતરી પણ આપી છે. એટલું જ નહીં મિત્રો, હવે અમદાવાદમાં ઉત્તરાયણ તહેવારને લઈને સરકારે જાહેર કર્યું જાહેરનામું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરની હુકુમત હેઠળ સમગ્ર વિસ્તારમાં ઉત્તરાયણના તહેવારને અનુસંધાને તારીખ 10થી લઈને 31 જાન્યુઆરી સુધી કોઈપણ વ્યક્તિ જાહેર માર્ગ પર કોઈપણ વ્યક્તિને ઈજા અથવા તો ભય પમાડે તે રીતે પતંગ ઉડાવી શકશે નહીં. આ ઉપરાંત જાહેર માર્ગ પર દોરી પતંગ પકડી શકાશે નહીં. પોલીસ કમિશનર દ્વારા જાહેર માર્ગો પર પતંગ ઉડાવવા અને પતંગ લૂંટવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદો. છૂટાછેડા સંબંધિત કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે માતા પિતા પુત્રોના શૈક્ષણિક ખર્ચને ઉઠાવવા માટે કાયદેસર રીતે બંધાયેલા રહેશે. આયર્લેન્ડમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીના માતા પિતા 26 વર્ષથી અલગ હતા અને તેમણે છૂટાછેડા માટે અપીલ કરી હતી. આ કેસમાં છોકરીઓએ પિતાના તેના પત્નીને 73 લાખ રૂપિયા આપ્યા હતા. તેમાંથી 43 લાખ રૂપિયા છોકરીના શિક્ષણ માટે હતા. આમ યુવતીએ પૈસા લેવાની ના પાડી હતી. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં ઉત્તરાયણ તહેવાર પર લાગ્યો અહીં પ્રતિબંધ. સુરતમાં 14 અને 15 જાન્યુઆરી એટલે કે 2 દિવસ સુધી સુરત શહેરના તમામ ફ્લાયઓવર બ્રિજ પર ટુ વ્હીલર વાહન ચાલકની એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે. પતંગનો દોરો ઓવરબ્રિજ પર અન્ય વાહન ચાલકોને નડે નહીં તે માટે બ્રિજ પર તાર લગાવી દેવામાં આવ્યા છે. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે બંને દિવસ બ્રિજ બંધ રહેશે, તેમનું સુરતીઓએ ખાસ ધ્યાન રાખવું પડશે.